જય માતાજી મિત્રો, આજે આપણે એકદમ ટેસ્ટી એવી આલું પૂરી બનાવીશું, જે તમે સવારે નાસ્તામાં પણ બનાવી શકો છો અને બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો. તો તેની માટે મેં અહીંયા 1 કપ જેટલો રવો લઈ લીધો છે. તેની સામે મેં અહીંયા 1 કપ જેટલું ગરમ પાણી લીધું છે. તો તેને આપણે થોડું થોડું રવામાં નાખતા જઈશું અને આપણે રવાને પલાળવાનો છે. આપણે વધારે પાણી ના થઈ જાય માટે આપણે થોડું થોડું જ પાણી નાખીશું. તો મારે અહીંયા 1 કપ કરતાં ઓછું પાણીની જરૂર પડી છે. તો હવે આપણે રવાને 10 મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈશું, જેથી કરીને આપણો રવો એકદમ સરસ રીતે ફૂલી જશે. હવે આપણે 2 મીડિયમ સાઇઝના બાફેલા બટેકા લઈ લેવાના છે. તેને આપણે નાની ખમણીથી ખમણી લેવાનું છે. આ બટેકા તમારે રાત્રે જ બાફીને રાખી દેવાના, જેથી કરીને સવારના તમારે લોટ ઝડપથી બંધાઈ જાય. હવે 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણો રવો પણ સરસ રીતે ફૂલી ગયો છે. તો તેમાં આપણે બટેકા એડ કરી દઈશું અને હવે આપણે તેમાં આખું જીરું, તલ, અજમાને આપણે આવી રીતે મસળીને નાખી દેવાનું છે. સાથે આપણે ધાણા જીરુંનો પાવડર, લાલ મરચાંનો પાવડર, હળદર, જરૂર મુજબ મીઠું એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું અને 2 ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. બધાને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે હવે 1 કપ જેટલો ઘઉંનો લોટ પહેલાં એડ કરીશું અને તેને આપણે આ લોટને આપણે પાણી વગર જ બાંધવાનો છે. તો આપણે જરૂર લાગે તે મુજબ આપણે તેમાં લોટ એડ કરીશું. તો મારે અહીંયા 2 કપ જેટલો ઘઉંના લોટનો ઉપયોગ થયો છે લોટ બાંધવામાં. તો આપણો લોટ આપણે થોડો ઢીલો જ બંધાશે. તો હવે તેમાં ઉપરથી તેલ એડ કરી અને તેને આપણે થોડી મસળી લેશું. હવે આપણે નાના નાના લુવાને કરી લઈશું. બધા લુવા આપણે આવી રીતે તૈયાર કરી લઈશું. સાથે આપણે તેલને પણ ગરમ કરવા મૂકી દેવાનું. હવે પાટલીમાં આપણે તેલ લગાવી દેવાનું છે, સાથે વેલણમાં પણ તેલ લગાવી દઈશું અને તમે કોરા લોટથી પણ પૂરી વણી શકો છો. આ પૂરી આપણે થોડી જાડી જ રાખવાની છે. તો તેલ પણ આપણું ફૂલ ગરમ થઈ જાય પછી તેમાં આપણે તે પૂરીને તળવાની છે. તેલ આપણું ફૂલ ગરમ હશે તો જ આપણી પૂરી એકદમ સરસ રીતે ફૂલશે. આપણી પૂરી ઉપર આવી જાય એટલે તેને હળવા હાથે આવી રીતે પ્રેસ કરી અને આપણે તેને ફૂલાવી દેવાની. તો તમારી બધી પૂરી આવી રીતે ફૂલીને દડા જેવી જ થશે જો તમે આ પ્રોસેસ આવી રીતે કરશો તો. તો આવી રીતે આપણે બધી પૂરીને કરી લેવાની. હું બીજી પૂરી પણ તમને બતાવું છું. હળવા હાથેથી આપણે પૂરી ઉપર આવે એટલે પ્રેસ કરીશું, જેથી કરીને તે એકદમ સરસ રીતે ફૂલીને દડા જેવી બની જશે. અને બીજી સાઈડથી પણ પછી આપણે તેને કૂક કરી લેવાની. તો આપણી આલુ પૂરી રેડી થઈ ગઈ છે, જે એકદમ ટેસ્ટી બને છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને બધાને ખૂબ જ પસંદ આવશે. અને હા, જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. અને તમને આ મારી રેસીપી કેવી કેવી લાગી તે કમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો.